નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ, વિષય અંગ્રેજી grammar, chapter five, these and those. તો અહીં these and those, these એટલે શું? તો કે these એ ધીઝનું બહુવચનનું સ્વરૂપ છે અને ધોઝ છે એ ધેટનું બહુવચનનું સ્વરૂપ છે. These, T H I S, એનું બહુવચન શું થશે? તો કે T H E S E, those, these. અને ત્યાર પછી છે those. Those એ ધેટનું બહુવચનનું સ્વરૂપ છે. ધેટનું બહુવચનનું સ્વરૂપ શું થાય? તો કે ધોઝ. અને ધીઝનું બહુવચનનું સ્વરૂપ ધીઝ થશે. બંને બહુવચનમાં નજીકની અને દૂરની વ્યક્તિઓ કે વસ્તુઓ દર્શાવે છે. હવે આ બંને બહુવચન છે, એમાં નજીકની કે દૂરની વ્યક્તિ કે વસ્તુ દર્શાવે છે. જ્યારે જુઓ, એમાં ધીસ છે, ધીસ છે નજીકની વસ્તુ દર્શાવે અને ધેટ છે દૂરની વ્યક્તિ કે વસ્તુ દર્શાવે. અને બંને સાથે ટુ બીનું ક્રિયાપદનું બહુવચનનું રૂપ આર આવે છે. અને આ ધીસ અને ધોસ બંને સાથે ક્રિયાપદનું બહુવચનનું રૂપ કયું? તો કે આર. એકવચનનું રૂપ કયું છે? તો કે ઇઝ. તો આ બંને સાથે ક્રિયાપદનું બહુવચનનું રૂપ આર આવશે. હવે જુઓ એમાં ઉદાહરણ, This is a book. તો આ પુસ્તક છે. This is, જુઓ આમાં કયું છે? તો કે એક વચન, ટી એચ આઈ એસ, એક વચન બહુવચન, એક વચન છે. તો કે આ પુસ્તક છે. હવે એનું બહુવચન કરીએ તો કે ધીસ, ધીસનું બહુવચન ધીસ, ઇઝનું બહુવચન આર અને બુકનું બહુવચન બુક્સ. These are books, આ પુસ્તકો છે. ત્યાર પછી બીજું, That is a boy. તો તેનું બહુવચન કરીએ તો ધેટનું બહુવચન શું થશે? તો કે ધોસ, ઇઝનું બહુવચન આર અને બોયનું બહુવચન બોયઝ. તો કે That is a boy, પેલો છોકરો છે. That those are boys, પેલા છોકરાઓ છે. હવે હવે અહીં આપણે જોઈએ તો એકવચન અને બહુવચનમાં પ્રશ્નાર્થ વાક્યો અને યસ નોમાં ઉત્તર. હવે અહીં આપણે એકવચન અને બહુવચન બંને વાક્યો આપેલા છે અને એના પ્રશ્નાર્થ વાક્યો બનાવી અને તેના યસ નોમાં ઉત્તર આપતા શીખીએ. તો પેલું છે This is a pen. તો એનું બહુ એનું આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ કઈ રીતે? તો કે ઇઝ પહેલાં અને ધીસ પછી, એ બંનેની આપણે જગ્યા બદલાવીએ. તો Is this a pen? આ પેન છે? તો હવે આપણે હકારમાં જવાબ આપવો હોય, આપણે આગળ શીખ્યા કઈ રીતે? તો કે Yes, it is. હવે નકારમાં જવાબ આપીએ તો કઈ રીતે? તો કે No, it isn't. Is નોટનું ટૂંકું રૂપ ઇઝન્ટ. આપણે is not કે ઇઝન્ટ પણ લખી શકીએ. Is this a pen? Yes, it is. No, it isn't. ત્યાર પછી બીજું, These are books. આપણને સાદું વિધાન આપેલું છે. હવે એનું આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ તો કે Are these books?
Yes, they are. No, they aren't. આ પુસ્તકો છે? તો કે હા, તે છે અને ના, તે નથી. હા અથવા નામાં આપણે જવાબ આપવાનો. ત્યાર પછી ત્રીજું, That is a nurse. Is that a nurse? Yes, she is. No, she isn't. હવે જુઓ, એમાં is that a nurse એટલે ઇઝને આપણે આગળ લઈ લઈએ અને ધેટ પછી, તો કે Is that a nurse? શું પેલી નર્સ છે? Yes, she is. No, she isn't. હા, તે છે અથવા ના, તેણી નથી. હવે Those are tomatoes. તો Are those tomatoes? Yes, they are અને No, they aren't. આ રીતે આ રીતે આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવી અને યસ નોમાં ઉત્તર આપવાનો છે. અહીં આપણને કેટલાક ઉદાહરણ આપેલા હતા જે આપણે જોયા. તો કઈ રીતે? તો કે This is a pen. તો એનું આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ તો કઈ રીતે? તો કે Is this a pen? હવે હકારમાં જવાબ આપીએ કે Yes, it is અથવા No, it isn't. એ રીતે અહીં આપણે ચારે ચાર ઉદાહરણ જોયા. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળના વિડીયોમાં ચેપ્ટર સિક્સ ભણીશું. જય હિન્દ, જય ભારત.